એક ગેંગ છે જેમણે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લાઓમાં તરખાટ મચાવ્યો છે. મકાન હોય કે દુકાન, તમામના તાળા તેઓ તોડતા હતા, પરંતુ આપણી ગુજરાત પોલીસે તમામ ચોરોને પકડી પાડ્યા છે અને તેઓનો પર્દાફાશ કર્યા છે. શું હતી તેઓની મોડસ ઓપરેન્ડી, આવો જાણીએ.
સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ. ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં છેલ્લા કેટલાક મહિનાઓથી તસ્કર ટોળકીએ તરખાટ મચાવ્યો હતો. રાત પડતાની સાથે પોલીસની ઊંઘ હરામ થઈ જતી. પોલીસ એક જગ્યાએ પેટ્રોલિંગ સઘન બનાવે તો બીજી જગ્યાએ ચોરી થઈ જતી. સવાર પડતા કેટલા ઘર કે દુકાનોએ તાળા તૂટ્યા છે તે જાણવા મળતું. ચારેય જિલ્લામાં જે પ્રકારે ચોરી થઈ રહી હતી એ બધામાં એક વાત કોમન હતી, મોડસ ઓપરેન્ડી. જી હા, ચારેય જિલ્લામાં એક જ મોડસ ઓપરેન્ડીથી ચોરી થઈ રહી હતી, જેથી એક વાત તો નક્કી હતી કે આ કામ કોઈ એક જ ટોળકીનું જ છે. પાલનપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કેસ હાથમાં લીધો અને પછી દિવસ રાત એક કરી તસ્કર ગેંગને દબોચી જેલ હવાલે કરી દીધી. ઉત્તર ગુજરાતમાં તરખાટ મચાવનાર ગેંગનો પર્દાફાશ. ચાર જિલ્લા પોલીસ માટે ટોળકી બની ગઈ હતી પડકાર. તસ્કર ટોળકીના ત્રણ સાગરીતો ધકેલાયા હવાલાતમાં. બનાસકાંઠા પોલીસના સકંજામાં ઊભી રહેલી આ ત્રિપુટી. એવી કોઈ દુકાન નહોતી કે એવું કોઈ મકાન નહોતું જેનું તાળું તોડવું આ ટોળકી માટે મુશ્કેલ હોય. માત્ર ઘરફોડ જ નહીં પણ ટુ વ્હીલર વાહનોની ચોરી થઈ રહી હતી. પાલનપુર એલસીબીની ટીમે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. એમાંથી કેટલાક સીસીટીવી ફૂટેજમાં તસ્કર ગેંગ ચોરી કરી જતી અને આવતી દેખાઈ. આ દરમિયાન બાતમીદારો પાસેથી મળેલી બાતમીના આધારે પોલીસે તસ્કર ગેંગમાં સામેલ ત્રણ શખ્સોને ઝડપી લીધા છે. પોલીસે જે ત્રણ આરોપીઓને પકડ્યા છે તે ગુનાની દુનિયામાં કુખ્યાત રાજા ટકલા ગેંગના સાગરીતો છે. પોલીસે પકડેલા આરોપીઓમાં મુખ્ય સૂત્રધાર રાજા ઉર્ફે ટકલા કેવટ, અનિલ ઉર્ફે કાળિયો પુરબિયા અને પિન્ટુ ઉર્ફે રાહુલ અહારીનો સમાવેશ થાય છે.
જગ્યા ઉપર આવ્યા પછી એક એક બે બાઇકની ચોરી કરતા હતા. તે બાઇક ઉપર ગામમાં નાઇટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્સ તેઓને મળે, જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે, તે કમર્શિયલ કેમ્પ કેમ્પ કમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી. અને ચોરી થયા પછી પછી હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જ જગ્યા છોડીને તે જતા હતા. તો આ પ્રમાણે તેઓની એમો હતી. અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે, પૂછપરછ શરૂ છે. એલસીબી અને L C B P I, L C B in charge P I દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી ઘરફોડ કરનાર ગેંગને પકડવામાં આવેલ છે. અત્યારે આના સિવાય એક આરોપીની સંડોવણી છે, પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી. પરંતુ આવનાર સમયમાં ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી પણ કોઈ ખુલે તો તેઓની ધરપકડ કરવામાં આવશે.
રાજા ટકલા ગેંગ રેકી કરી આપતા ચોરીને અંજામ, ચોરીનું વાહન લઈ ઘર અને મકાનમાં પાડતા ખાતર. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલા બે ટુ વ્હીલર, ચાંદીના સિક્કા, મોબાઈલ અને ચોરી માટે ઉપયોગમાં લેવાતા ઓજારો જપ્ત કર્યા છે. આરોપીઓએ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લામાં ચોરી કર્યાની કબૂલાત કરી છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો પાલનપુર શહેર, દાંતા, થરાદ અને સાંતલપુરમાં ઘરફોડ અને વાહન ચોરીના ગુના નોંધાયેલા છે. આરોપીઓએ ચાર જિલ્લામાં ઘરફોડ અને વાહન ચોરીના કુલ સોળ જેટલા ગુના કર્યાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ત્રણ પૈકી બે આરોપી રાજસ્થાન અને એક આરોપી ઉત્તર પ્રદેશનો છે. ઘરફોડ ચોરીમાં સામેલ ત્રણેય આરોપીઓ રીઢા ગુનેગાર છે. પોલીસના કહેવા મુજબ આરોપીઓ ચોરી કરવા માટે અમદાવાદથી પેસેન્જર વાહનોમાં નીકળતા હતા. દિવસ દરમિયાન આરોપીઓ જે તે જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ફરીને રેકી કરતા હતા. રાતના સમયે સૌથી પહેલા બાઇક કે એક્ટિવાની ચોરી કરતા હતા. તે વાહન લઈ રેકી કરેલી દુકાન અને મકાનમાં રાતના સમયે ધામા નાખતા હતા. ચોરી કરવા માટે જરૂરી તમામ સાધનો આરોપીઓ પોતાની સાથે જ રાખતા હતા. ચોરી કર્યા બાદ સાથે લઈ ગયેલું વાહન પણ બિનવારસી હાલતમાં મૂકી ફરાર થઈ જતા હતા. ચોરીનો સામાન સગે વગે કર્યા બાદ ફરી ચોરીને અંજામ આપતા હતા.
ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે. આ ગેંગના જે પ્રમુખ છે તે રાજા ટકલા નામના એક આરોપી છે, જેના નામથી આ ગેંગ ઓળખવામાં આવે છે. જે મુખ્ય આરોપી છે, જે રાજા ટકલા છે, આ મૂળ વતની બિહારના છે, અમદાવાદમાં મજૂરી કરે છે. આના ઉપર સોળ જુદા જુદા મર્ડર, લૂંટ, ધાડ અને ઘરફોડ જેવા બનાવો છે. અત્યારે આ પેરોલ જમ્પ થયેલ છે મર્ડરના બનાવમાં. બીજા બે જે આરોપી છે, જેમાંથી અનિલ અને પિન્ટુ, આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે. તેના ઉપર પણ છ અને પાંચ જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના. અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ બારા જેટલી ઘરફોડ અને ચાર જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે, જેમાંથી અત્યારે બે બાઇક, ત્રણ મોબાઈલ અને બસો ગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પણ રિકવરી થશે.
ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં તરખાટ મચાવનાર કુખ્યાત રાજા ટકલા ગેંગના ત્રણ સાગરીતોને તો પાલનપુર એલસીબીએ દબોચી લીધા છે, પરંતુ આ ટોળકીમાં હજુ કેટલા લોકો સામેલ છે, આ ટોળકી કેટલા સમયથી ચોરી કરતી હતી, ચાર જિલ્લા સિવાય અન્ય કેટલી જગ્યાએ ચોરી કરેલી છે, એ સવાલોનો જવાબ જાણવા આરોપીઓની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસ પૂછપરછમાં ચોરીના વધુ ગુનાના ભેદ ઉકેલાય તો નવાઈ નહીં. Kamlesh Raval, Gujarat first, Banaskantha.